પરિવાર ફાઉન્ડેશન, જે Vadodara શહેરમાં સ્થિત એક સામાજિક સંસ્થા છે, તેના સામાજિક યોદ્ધાઓ દ્વારા છેલ્લા 16 વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને રાહત પહોંચાડવાનું ઉમદા કાર્ય કરી રહ્યા છે. ત્યારે આ સંસ્થા દ્વારા આ વર્ષે પણ નિઃશુલ્ક મસાલા છાશ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે વાસના ભાયલી રોડ પર આવેલા પંચમુખી હનુમાન મંદિર ખાતે આ વર્ષના પ્રથમ નિઃશુલ્ક મસાલા છાશ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ગરમીમાં તરસ્યા લોકોને ઠંડક અને રાહત મળી રહે તે માટે આ કાર્યક્રમનું આયોજન સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે, જે ખરેખર પ્રશંસનીય છે. પરિવાર ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 16 વર્ષથી ચાલી આવતી આ પ્રવૃત્તિ સમાજમાં જરૂરિયાતમંદ લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે.
પરિવાર ફાઉન્ડેશન છેલ્લા 16 વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ કરી રહી છે. ગયા મહિને અમે આખો મહિનો પક્ષીઓને પાણી પીવાના બાઉલનું નિઃશુલ્ક વિતરણ જુદા જુદા વિસ્તારમાં 3000 ઉપરાંત બાઉલનું વિતરણ કર્યું. આજથી અમે પંચમુખી હનુમાન મંદિર, વાસણા ભાયલી રોડ ખાતે આજે શનિવાર છે, આજે અમે નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ શરૂ કર્યું છે. આ નિઃશુલ્ક મસાલા છાશ અહીંયાથી જતાં આટલી આકરી ગરમીમાં, 42-44 ડિગ્રીની આકરી ગરમીમાં જે રાહદારીઓ જાય છે અને મંદિરે જે દર્શન કરવા માટે આવે છે, એ લોકોને અમે આ નિઃશુલ્ક છાશ આપી રહ્યા છે. અને આ આખો સેવા યજ્ઞ આખા મહિના દરમિયાન જુદા જુદા વિસ્તારમાં કરવામાં આવશે. આ જે કાર્ય અમે કરી રહ્યા છે એ દાતાશ્રીઓ સિવાય શક્ય જ નથી, એટલે એમના બી અમે આભાર માન્યા છે. જેઓ હેમંતભાઈ ઠક્કર, અનિશિ ચૌહાણ, કલ્પનાબેન શાહ, સુનીતાબેન શુક્લ, અરવિંદભાઈ પટેલ, વસંતભાઈ પટેલ, રાકેશભાઈ પરમાર, પિયુષભાઈ પટેલ, જતીનભાઈ પટેલ જેવા અનેક દાતાઓએ અમને આ કાર્યમાં મદદ કરી રહ્યા છે, જેથી અમે સારામાં સારું આ લોકસેવાનું કાર્ય કરી રહ્યા છે.